મિત્રો, દરેક વ્યક્તિના મનમાં એક ઈચ્છા તો જરૂર હોય છે કે ભૂત, ભવિષ્ય અને વર્તમાનને જોઈ શકે અને આના માટે ખૂબ જ સાધનાઓની સિદ્ધિ કરવામાં આવે છે. કેટલાક એવા પ્રયોગો હોય છે અને કેટલાક એવા મંત્ર પણ હોય છે જેના માધ્યમથી ખૂબ જ સરળતાથી અને વર્તમાનને જોઈ શકાય છે. જે વસ્તુ તમારા જીવનમાં થવાની છે તેને પણ તમે સપનાના માધ્યમથી ખૂબ જ સરળતાથી જોઈ શકો છો. પરંતુ આપને જણાવી દઈએ કે આ વસ્તુને કરવા માટે જે ત્રીજી આંખ છે જેનો અહીં ઉપયોગ આ બધી વસ્તુ માટે કરવામાં આવે છે. આમ તો કેટલાક લોકો હોય છે જેની સાથે આ ઓટોમેટિક થાય છે, જેમ કે આ તમે જોયું હશે કે કેટલાક લોકો એવા હોય છે કે જે તેના જીવનમાં થવાનું છે તેને સપનામાં જ દેખાઈ જાય છે, એટલે કે તેને પહેલેથી જ ખબર પડી જાય છે. તે સપનામાં આ જે બધી વસ્તુ જોઈ લે છે. કેટલાક લોકો તો એવા પણ હોય છે કે જે પોતાના પિતૃઓને, દેવી દેવતાઓને સપનામાં વાત પણ કરી લે છે અને તેમના પિતૃ તેને બતાવીને પણ ચાલ્યા જાય છે કે તેઓને શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. તો મિત્રો, આપને જણાવી દઈએ કે કેટલાક લોકોને આ તો વરદાન સ્વરૂપે પ્રાપ્ત થાય છે, કેમ કે તેની કોઈ પણ પ્રકારે તેમની ત્રીજી આંખ જાગૃત હોય જ છે. પરંતુ તેને આ કયા પ્રકારે કરવામાં આવે છે તે આપણે આ વિડીયોમાં જાણીશું. વિડીયોમાં અમે જણાવીશું કે તમે કયા પ્રકારે ભૂત, ભવિષ્ય અને વર્તમાનને જોઈ શકશો. તો ધ્યાનથી તમારે આ ક્રિયાને સમજવાની છે, તો આ વિડીયોને અંત સુધી જોયા રાખજો. પરંતુ તેના પહેલા આપે ભગવાન શંકરને પ્રણામ કરી લેવા અને વિડીયોને એક લાઇક કરી લેવી અને કમેન્ટ બોક્સમાં ઓમ નમઃ શિવાય લખી લેવું. મિત્રો, ત્રીજી આંખના ભગવાન એ ભગવાન શિવ છે. આપને જણાવી દઈએ કે બધા લોકોની ત્રીજી આંખ પણ હોય છે, જે બંને આંખના સેન્ટરમાં હોય છે. કેટલાક લોકોની આ જાગૃત હોય છે અને કેટલાક લોકો તેને જાગૃત કરી લે છે સાધના કરીને, મંત્ર જાપ કરીને, અને આના પણ કેટલાક પ્રોસેસ પણ હોય છે. આ માટે તમે કેટલાક લોકોને જોયા જ હશે કે પોતાના પિતૃઓને સપનામાં પણ વાત કરી લે છે, તે તેઓને જણાવીને પણ ચાલ્યા જાય છે. કે પછી કેટલાક લોકો એવા પણ હોય છે કે થવાની ઘટના પણ તેમને ખબર પડી જાય છે. આવી રીતે કેટલાક લોકો જોઈ પણ લે છે. તમે તો આપને જણાવી દઈએ કે જો તમે ચાહો છો કે ભોજ ભવિષ્ય અને વર્તમાન તમે જોઈ શકો તો તમારે ત્રાટક કરવું ખૂબ જ જરૂરી છે, કેમ કે આ ત્રીજી આંખ હોય છે તે અદ્રશ્ય શક્તિને સંપર્કમાં લાવવાનું કેન્દ્ર હોય છે. ને જે પણ વ્યક્તિની આ ત્રીજી આંખ જાગૃત હોય છે તો તે વ્યક્તિના વ્યક્તિત્વ ખૂબ જ સંમોહન અને આકર્ષણ કરવાવાળું હોય છે અને એવો વ્યક્તિ તે પોતાના જીવનમાં ઈચ્છે તે પ્રાપ્ત કરી શકે છે. કેમ કે ત્રાટક પર ધ્યાન કરવાવાળો કે પછી ત્રાટક રોજ નિશ્ચિત કરવાવાળો વ્યક્તિ તેમની જે ઈચ્છા હોય છે, આત્મવિશ્વાસ હોય છે, તેમની જે ઈચ્છા શક્તિ હોય છે તે એટલું ઘણું વધવા લાગે છે. આપે ત્રાટક કરવું જોઈએ. જો કે આ વધારે મુશ્કેલ કાર્ય પણ નથી. તેના માટે માત્ર તમારે એટલું કરવાનું છે કે તમારે એક દીવો સળગાવીને તમારે જે જ્યોત હોય છે દીવાની તેને તમારે જોતું રહેવાનું. આ પ્રકારે તમારે ઓછામાં ઓછી 10થી 15 મિનિટ રોજ બેસીને કરવાનું છે. આપ જોશો કે આપના અંદર આત્મવિશ્વાસ એટલો વધવા લાગશે, જે પણ કાર્ય તમે વિચારશો તે નિશ્ચિત જ થવા લાગશે. ત્રાટક કરવાથી વ્યક્તિની ઈચ્છા શક્તિ તો વધે જ છે, પરંતુ તેમનું મગજ જે હોય છે તે પણ કંટ્રોલમાં આવી જાય છે. કેટલાક લોકોની સાથે સમસ્યા એ આવે છે કે તેમનો મગજ હોય છે જે બિલકુલ શાંત બેસતો જ નથી. જો મગજ શાંત નહીં બેસે તો તમે ભૂત, ભવિષ્ય અને વર્તમાન કેવી રીતે જોઈ શકશો? ઘણીવાર લોકોને એ માટે સપનામાં જોવા મળે છે કે જે સપનામાં સૂઈ જાય છે તો તેને ખબર પડવા માંડે છે, પરંતુ આપને જણાવી દઈએ કે ત્રાટક કરવાથી મગજ બિલકુલ શાંતિ થઈ જાય છે. મગજમાં આપનું કંટ્રોલ થવા લાગે છે અને તમે જ્યારે પણ ઈચ્છો ત્યારે પણ શાંતિથી બેસી શકો છો. તો તમારે ત્રાટક કરવાનું શરૂ કરી દેવાનું છે. બીજી વસ્તુ તમારે એ કરવાનો છે, જે પ્રોસેસ છે, જે પ્રક્રિયા છે, જેના માટે ત્રાટક કરવું ખૂબ જ જરૂરી છે. એ માટે તમારે 5થી 10 દિવસ ત્રાટક લગાતાર કરવાનું છે. જો કે તમે આજથી જ આ શરૂ કરી શકો છો. તો કરવાનું આ પ્રકારે છે કે જે પણ તમે દેવી દેવતાને પૂજો છો, માનો છો, તે જ ભગવાનનું ધ્યાન કરતા અને બેડ પર હાથમાં પગ ધોઈને બેસી જવાનું છે. તો આ પ્રકારે તમારી બેસી જવાનું છે અને તમારી ત્રીજી આંખમાં ધ્યાન લગાવીને એક વાતનું ધ્યાન રાખો કે તમે જ્યારે પણ આંખ બંધ કરો ત્યારે ત્રીજી આંખ પર તમારે જોર આપવાનું નથી. કેટલાક લોકોની સાથે સમસ્યા થઈ જાય છે, તેની ત્રીજી આંખમાં દર્દ થવાનું શરૂ થઈ જાય છે, તેનો એ સંકેત હોય છે તે જાગૃત થવા માંડે છે. પરંતુ તમારે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે તમારે જોર જબરજસ્તી નથી કરવાની. તમારે એવું નથી કરવાનું કે પોતાનું પૂરું ધ્યાન લગાવીને જોર જબરજસ્તી કરીને તમે ત્યાં દુખવાનું શરૂ કરવા માંડો છો, તો આ નથી કરવાનું. તમારે આમ કરવાથી તમારે માથા પર દુખાવો શરૂ થઈ શકે છે.
ત્રાટક એ પ્રેમથી કરવામાં આવે છે, બિલકુલ શાંત સ્વભાવમાં કરવાનું છે. હાથ જોડીને બેસી જવાનો છે અને ભગવાનનું ધ્યાન કરવાનું છે. થોડી કેટલીક મિનિટ વાટ જોવી અને મનને શાંત થવા દેવું અને તેના પછી તમારે ભગવાનને યાદ કરવું. જો તમે પિતૃઓને તેમનું નામનું જાપ કરીને કે પછી કોઈ મંત્રનો જાપ કરીને કરી શકો છો. જ્યાં તમે ભગવાન શિવને જુઓ છો તો તમારે આમંત્રણ કરવાનો છે, જે સંજીવની મંત્ર છે, ઓમ રોમ ઝૂમ સહ. બસ ત્રીજી આંખ પર ધ્યાન લગાવતા ઓમ રોમ ઝૂમ સહ આમ બોલતા બોલતા ભગવાન શિવને જોવાનું છે. જે તમારી ઈચ્છા હોય, જે તમારી મનોકામના હોય અને જે પણ વસ્તુ તમે જોવા માંગો છો, જે પણ વસ્તુ વિશે તમે જાણવા માંગો છો, કોઈ પણ વ્યક્તિ વિશે જાણવા માંગો છો, તો બસ તમારે ભગવાન શિવને પ્રાર્થના કરવાની છે કે હે ભગવાન શિવ, હું તે વ્યક્તિ વિશે જાણવા માંગુ છું કે પછી તેમના ભવિષ્ય જોવા માંગો છો, તેમનું વર્તમાન જોવા માંગો છો, તેમના જીવનમાં થવાનો છે, શું તેમના જીવનમાં થયું છે, તો તે વસ્તુ તમે બોલી શકો છો. જો તમે આ વસ્તુને જોશો તો તમને બિલકુલ એવું લાગશે કે તમે આ બિલકુલ અસલીમાં તમે જોઈ શકો છો, ટીવીમાં જોવો છો, કોઈની જિંદગી ચાલે છે ને તમે આ જોઈ શકો છો, આવું તમને લાગશે.